સુરતમાં હત્યાનો સિલસિલો યથાવત હોય તેમ વેસુમાં વહેલી સવારે બુટલેગરની હત્યા કરાતા ચૂકચાર મચી જવા પામી છે સુરતમાં હત્યાની ઘટનાઓમાં રોજ રોજ વધારો થઈ રહ્યો છે ત્યારે વહેલી સવારે વેસુમાં હત્યાની ઘટના બની હતી સુરતના વેસુ ખાતે આવેલા આગમ શોપિંગ સેન્ટર પાસે યુવાનની હત્યા કરાઈ હતી દારૂના ધંધા સાથે સંકળાયેલા બુટલેગર નાનું પટેલ ઉર્ફે નાનિયાની ઘાતકી હત્યા કરાતા પોલીસ દોડતી થઈ ગઈ હતી

ને એને ચપ્પાના ગા મારવાનું ચાલુ કરી દીધું એક શખ્સ મને ઘેરી વલાવતા બે જણા થઈને મારી દીધા ને ગા મારવાનું કારણ શું એનું મારવાનું કારણ તો નહીં કહો સાહેબ આજે ચા પી આવ્યો કાલે તો નીકળી ગયો ચા ચાની પછી આજે જ આવ્યો એ ભાઈ મારી શું હતા એ વ્યવસાય ખેતી કંઈ કરતા નહીં ખેતી કામ કરતા હતા નાનું ભાઈ ખેતી જ કરતા હતા પણ એ સવારના રોજના આગમ પર ચા પીવા આવે જૂની અદાવત એવું કંઈ ના એવું જૂની અદાવત તો કંઈ નથી મારનાર શખ્સો કોણ છે ના એ તો હવે મને નથી ખબર કેટલા લોકોએ હુમલો કર્યો ત્રણ જણાએ હુમલો કર્યો ધર્મેશ ગામી સમાજ સેવી આ દમિનભાઈ પાછલા બે ત્રણ દિવસમાં શું છે ઘટનાઓ સાત કે દીકટમાં સંયોજય સુબેસો ગુજરાતના આર્થિક પાટનગર સુરતની અંદર જે રીતની છેલ્લા બે ત્રણ દિવસની અંદર આઠ આઠ હત્યાના જો બનાવો બની જતા હોય તો આ ખૂબ ગંભીર બાબત છે આ રીતના બનાવો સુરત શહેરની અંદર બનવા એ બિલકુલ યોગ્ય નથી માનનીય ગૃહમંત્રીશ્રીનું હોમટાઉન છે ભારતીય જનતા પાર્ટીના મહુડી મંડળનું પણ આ સુરત શહેર છે જ્યારે એંસી લાખની વસ્તી હોય અને આ વસ્તીની સુરક્ષા માટે પોલીસની જવાબદારી હોય પરંતુ પોલીસના મેન વડા એટલે કે કમિશનર જો બે બે મહિનાથી હોય જ નહીં તો આ હત્યા કરનાર લોકોને પાસા સુધીની સજા પણ કરશે જો પાસા સુધીની સજા ના હોય આકરા દંડ એમને ના મળે કે પનિશમેન્ટ ના મળે તો આવી હત્યા સુરત શહેરમાં રહેતી જો રહે કાયમ તો આ તો બિલકુલ યોગ્ય નથી એટલે જલ્દીમાં જલ્દી પોલીસ કમિશનરની નિમણૂંક કરે અને આવા જે કંઈ બેફામ બનેલા લોકો હોય એમના પર કડક રીતે કાર્યવાહી કરવા માટે માનનીય મુખ્યમંત્રીશ્રીને મારું એક જ કહેવું છે કે આપ સુરતને જલ્દીમાં જલ્દી પોલીસ કમિશનરશ્રીની ભેટ આપો જેથી કાયદો અને વ્યવસ્થા જે બગડી રહી છે અને જે એક સુરતનું નામ છે શાંતિ માટેનું એ ન ખરાબ થાય અને આ યુપી અને બિહાર જેવી સ્થિતિ જો ગુજરાતની અંદર સુરતમાં થાય તો આ આપણા બધા માટે કલંકરૂપ કહેવાયની ઘટના જનતાઓ છે ક્યાંક ડરનો માહોલ છે ઇલેક્શનનો પણ માહોલ છે આવી ઘટનાઓ કેટલી ગંભીર બાબત બિલકુલ આજે જ્યારે ઇલેક્શન કમિશનરે સંહિતા લાગુ થઈ હોય અને આ બાબતમાં જો આવી હત્યાઓ થઈ જતી હોય તો આ તો સુરક્ષા માટે પબ્લિકને બહુ મોટો સવાલ છે પબ્લિક પોતાની સુરક્ષા કઈ રીતના કરશે એ પણ એક સવાલ છે એટલે આવી જે હત્યાઓ થાય છે અને જે ક્રાઈમ સિટી તરીકે સુરતની જે ઓળખ થાય છે એ બિલકુલ ના થવી જોઈએ અને તુરંત જ જે કંઈ આ પોલીસ કમિશનર છે એને નિમણૂક થવી જોઈએ જેથી આવા તત્વો પર આપણે વ્યવસ્થિત કડક કાર્યવાહી થઈ શકે